નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમદાવાદમાં પિતાએ જે 5 માસની બાળકીનું ગળું દબાવી હત્યા કરી હતી. દીકરાની જગ્યાએ દીકરી આવતા પિતા કેટલાક સમયથી કંટાળેલો હતો. ગઈકાલે પત્ની અને દીકરીને હોસ્પિટલ લઈ ગયેલ પિતાએ દીકરી રડતા તેનો ગળો દબાવી દીધો હતો, જેથી દીકરીનું મોત થઈ ગયું હતું. અમદાવાદના ગોમતીપુરામાં રહેતા અંસાર અહેમદ અંસારીને 5 મહિનાની બાળકી હતી. અંસાર ભંગારનો ધંધો કરતો હતો. બાળકની જગ્યાએ બાળકી જન્મતા અંસાર તણાવમાં રહેતો હતો. તેને ધંધા પર પણ ધ્યાન આપવાનું બંધ કરી દીધું હતું, જેથી અંસારે રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું હતું. અંસારને મગજની દવા પણ ચાલુ હતી. પત્નીને પેટમાં દુખતા અંસાર તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયો હતો. ત્યારે પત્ની સોનોગ્રાફી કરાવવા અંદર ગઈ હતી અને બાળકી આ દરમિયાન રડવા લાગતા અંસારે બાળકીને ચૂપ કરાવવા પ્રયત્ન કર્યો હતો, પરંતુ બાળકી ચૂપ ન થતા તે બાળકીને લઈને રિક્ષા પાસે ગયો હતો. રિક્ષામાં બેસાડી બાળકીને ચૂપ કરવાનો પ્રયત્ન કરવા છતાં પણ બાળકી ચૂપ ન થતા અંસારે બાળકીનું મોઢું અને ગળું દબાવી દીધું હતું, જેથી બાળકી બેભાન થઈ ગઈ હતી. બાળકીની સ્થિતિ જોઈને અંસાર તેને લઈને રિક્ષામાં બેસાડી વોરાના રોઝા પાસે લઈ ગયો હતો. ત્યાં મોઢા પર પાણી છાંટી બાળકીને ઉઠાડવા પ્રયત્ન કર્યો હતો, પરંતુ બાળકી ઉઠી ન હતી. આસપાસના લોકો ભેગા થઈ ગયા અને શંકા જતા બંનેને શારદાબેન હોસ્પિટલમાં લઈ ગયા હતા. ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. આ અંગે પોલીસને જાણ થતાં પોલીસ પણ હોસ્પિટલ પહોંચી હતી અને અંસારની ધરપકડ કરી છે.
ગઈકાલે એક હત્યાના બનાવનો ગુનો નોંધવામાં આવ્યો છે, જેની વિગત એવી છે કે ગોમતીપુરમાં રહેતા કુરેશા બાનુ તથા તેમના પતિ અંસાર અહેમદ અંસારી, આ બંને પતિ પત્ની, તેઓના પોતાની 5 મહિનાની બાળકી છે જેનું નામ ઇકરા નૂર છે, તેને લઈ અને ગઈકાલે શારદાબેન હોસ્પિટલ ખાતે આવેલા અને શારદાબેન હોસ્પિટલમાં આજે કુરેશા બાનુ છે તેઓને સોનોગ્રાફી કરાવવાની હોય તો તેઓનો વારો આવતા જ્યારે તેઓ હોસ્પિટલમાં અંદર ગયેલા ત્યારે તેમના પતિ જે છે પોતાની બાળકીને લઈ અને બહાર નીકળી ગયેલા હોસ્પિટલથી. જ્યારે આ કુરેશા બાનુ પરત આવે છે હોસ્પિટલની બહાર ત્યારે તો તેઓના પતિ તેમને આસપાસ ક્યાંય દેખાતા નથી, તો એમની શોધખોળ કરતા એ પરત જ્યારે હોસ્પિટલમાં જાય છે તો ત્યાં ઘણા બધા લોકો હાજર હોય છે અને આ એમનો જે પતિ છે અંસાર અહેમદ અંસારી તે ખૂણામાં બેઠેલો હોય છે અને એની બાળકી જે છે ઇકરાનું એ સારવાર ડૉક્ટરો તેની સારવાર કરી રહ્યા હોય છે અને પછી તેને ત્યાં મૃત જાહેર કરે છે. આ આખી આ રીતની એક બનાવ બનવા પામેલો હતો, જેમાં ત્યારબાદ પોલીસને પણ આ બનાવની જાણ થતાં પોલીસે આ કુરેશા બાનુ જે છે એની પૂછપરછ કરવામાં આવેલી અને અંસાર અહેમદ અંસારી છે એની પણ પૂછપરછ કરવામાં આવી. તો ઘટના જે બનવાનું કારણ છે એમાં આજે કુરેશા બાનુ છે તેના 2020માં આ અંસાર અહેમદ સાથે લગ્ન થયેલા હતા અને તેઓને 5 મહિનાની બાળકી થયેલી હતી. તો આ બાળકી થઈ એ બાબતનું મનદુખ રાખી અને એમનો પતિ જે છે અંસાર અહેમદ અંસારી, તેને વારંવાર મેનાટોણા મારતો હતો અને તેમને શારીરિક માનસિક ત્રાસ પણ આપતો હતો, જેને એને પુત્ર જોઈતો હતો અને જે જગ્યાએ આ ઇકરા નૂર નામની એમને પુત્રી થઈ ગઈ હતી. તો આ વાતનું મનદુખ એમને ક્યાં ઘણા સમયથી ચાલતું હતું. અગાઉ પણ એમને પતિ પત્નીને આ બાબતે ઝઘડા પણ થયેલા છે અને એમાં પણ આજે અંસાર અહેમદ છે એને એમની નાની જે પુત્રી છે એને અગાઉ પણ એને મારકૂટ કરેલી હતી. ત્યારબાદ અંસાર અહેમદ અંસારીની પૂછપરછ કરતા તેને જ્યારે એમની પત્ની જે છે એ સોનોગ્રાફી કરાવવા હોસ્પિટલમાં ગઈ ત્યારે પોતાની આ દીકરાનું જે બાળકી છે 5 મહિનાની એ ખૂબ રડતી હતી, જેથી કરી એને લઈ અને બહાર પોતાની રિક્ષામાં આવે છે અને રિક્ષામાં આવ્યા પછી આ જે બાળકી છે એ ખૂબ રડતી હોય, જેથી આવેશમાં આવી અને આ જે અંસાર અહેમદ છે એ પોતાની બાળકીનું ગળું દબાવી નાખે છે અને એના કારણે એ બાળકી છે એની મૃત્યુ થાય છે. પછી આ જે બાળકી છે એનો મૃતદેહ છે એ કોઈ જગ્યાને ઠેકાણે પાડવા માટે એ જ્યારે પોતાની રિક્ષા લઈ અને ત્યાંથી થોડોક આગળ ભોરાના રોજાના રસ્તા આગળ જાય છે, ત્યાં સ્થાનિક લોકો તેને જોઈ જાય છે અને એની શંકાસ્પદ હાલત જણાતા એને ત્યાં જ પકડી પાડે છે અને પછી ત્યાંથી સારવાર માટે એની દીકરીને હોસ્પિટલ લાવે છે, પરંતુ દીકરી જે છે એ મૃત્યુ પામી હોય છે. તો આ રીતની એક આખી હત્યાનો બનાવ હતો જેમાં પતિ દ્વારા પોતાની પુત્રીની હત્યા કરવામાં આવી છે. તો આ બાબતે શેરકોડા પોલીસે કુરેશા બાનુ જે માતા છે એમની ફરિયાદ લીધેલી છે અને હાલમાં જે આરોપી છે એ પોલીસ કસ્ટડી હેઠળ છે.
બેકગ્રાઉન્ડ શું છે એનો? હસબન્ડ?
હસબન્ડ જે છે એ રિક્ષા ચલાવવાનો ધંધો કરે છે અને એના અગાઉ એ ભંગારનું પણ કામકાજ કરતો હતો.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.